સુરત જિલ્લામાં આવેલ નેશનલ હાઈવે નંબર 53 પર કડોદરા બારડોલી રોડના હલધરુ પાટિયાથી ગામ તરફ જતા રસ્તે મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. એક ઓટો રિક્ષા પૂર ઝડપે હંકારી જઈ રહી હતી, ત્યારે રસ્તા પર ગાય આવી જતા રિક્ષા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. પરિણામે સામેથી આવતા થ્રી વ્હીલ ટેમ્પો સાથે ધડાકાભેર ટક્કર થઈ. ટક્કર એટલી જોરદાર હતી કે ટેમ્પો રોડ પર પલટી થઈ ગયો હતો. આ અકસ્માતમાં બંને વાહનોના ચાલકોને ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા અને 108 ઇમરજન્સી સેવાને જાણ કરી. ઘાયલ ચાલકોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પલસાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને ટ્રાફિકને હળવો કરવા માટે વાહનોને રોડની સાઈડમાં ખસેડ્યા હતા. પોલીસે આગળની તપાસ અને કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના રાત્રિના સમયે રસ્તા પર ફરતા પશુઓને કારણે થતા અકસ્માતોનું જોખમ ફરી એકવાર ઉજાગર કરે છે. સ્થાનિક લોકોએ રસ્તાઓ પર પશુઓની અવરજવર રોકવા માટે યોગ્ય પગલાં લેવાની માંગણી કરી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.